Hello family, welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. બહુ જ ટાઈમ પછી વ્લોગ પાછો શૂટ કરીએ છીએ. નથી ટાઈમ રહેતો. ઘણા બધાની કોમેન્ટ્સ આવતી હોય છે મને વ્લોગમાં, અલા સોરી, ઇન્સ્ટાગ્રામ પર કે તમે વ્લોગ કેમ નથી બનાવતા, પણ યાર ટાઈમ જ નથી રહેતો.
હવે ત્યાંથી બધા જો ડુંગર દેખાય,
તો અમે લોકો પહોંચી ગયા છીએ જુનાગઢ અને હવે ક્યાં જવાના છીએ ને એ તમારે જોવા માટે વ્લોગ કન્ટિન્યુ રાખવો પડશે.
ડુંગર નથી લે.
ને આજનો મોસમ બહુ જ મસ્ત છે.
અને આ છે જુનાગઢનો કાળવા ચોક. અમે પહોંચી ગયા છીએ અને હવે અમે ક્યાં જઈએ છીએ ખબર છે? જો જુનાગઢમાં રહેતા હશે ને તો ખબર જ હશે. એ અડાયડી સીધે સીધ આ દાતા રોડ, જ્યાં અમારું જૂનું ઘર હતું. અને હવે અમે જઈએ છીએ, ક્યાંક જઈએ છીએ, તમને કહેતી રહીશ ક્યાં જઈએ છીએ એમ. અને એટલું સરસ વાતાવરણ છે ને કે આજે તો વરસાદ આવી જાય ને તો મજા જ આવી જાય.
સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ ગુજરાતીઓની અને સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં જેટલા લોકો રહે છે એ લોકોની ફેવરિટ પ્લેસ એટલે કે સાસણગીરમાં, જે બધા વીકેન્ડમાં કે વીક ઓફમાં આવતા હોય છે અને અહીંયા એકદમ શાંતિ મળતી હોય છે એવું કહે છે બધા. તો અમે અહીંયા જે એવી શાંતિનો આનંદ માણવા આવી ગયા છીએ ને મન થઈ ગઈ શરદી એટલે વોઇસ ડિસ્ટર્બ થશે, પણ ચલાવી લેજો. મસ્ત એવો ધીમી ધારે વરસાદ આવી રહ્યો છે
જો કેટલું આખું પેલા ઓમાં છે
અને હવે આમાંથી દૂર છે ખાલી એક પોઈન્ટ નવ કિલોમીટર બસ.
હવે રાઈટ લેવાનું છે, લેફ્ટ કે સીધે સીધું?
અત્યારે તો સ્ટ્રેટ બતાવે છે. અમીધારા રિસોર્ટ. જો ફોગ આવી ગયો છે.
આવી ગયું છે અને આ રિસોર્ટ પણ આવી ગયું લાગે છે. જો તો અહીંયા જ છે ને?
હવે રાઈટ. હા.
હે કે હજી જવાનું છે અંદર જરાક? જો તો એમાં લોકેશન જો ને ખબર પડે.
એ તો રો એન્ડ આવી ગયો.
હા, તો આવી ગયું છે. પછી આપણી ગાડી અંદર લઈ જવાની છે.
હેલો ગાઈસ, તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ.
અને હું તો ગાડી અંદર પાર્ક કરીને પાછી બહાર આવીને ઊભી રહી ગઈ, કારણ કે વાતાવરણ એવું છે ને એટલી મજા આવે છે ને. અને હવે છે ને અહીંયા ફાર્મ હાઉસનું લોકેશન કેવું છે ને એ હું તમને બધાને બતાવીશ, ખાસ કરીને જોજો, કારણ કે એટલા બધા ઝાડવા ને એટલી બધી મજા આવે એવું છે ને કે તમે વાત જ ન પૂછો.
તો ગાઈઝ, હવે હું આવી ગઈ છું the levels home રિસોર્ટમાં અને હવે આપણે અંદર જઈએ અને અહીંયા રૂમ કેવા છે ને ઈ જોઈ લઈ. હોતા તું ગમે ત્યાં આવસ ને મોબાઈલ જ રહીમાં રાખ, તું બી થાલ. હવે પેલા આપણે રૂમ રાખી લઈ, પછી વળી તારે ગોબરું છે ને ગંધારું છે ને, હે ને એવા બહુ ચાબલા વેડા.
હાલો, ઓકે. હે વાવ, કેવું ચોખ્ખું હે.
ચોખ્ખું હે ને, કઈ વાંધો નથી ને તને? તું તારે આમ પેલા બાથરૂમ જોઈ લે, તારો બાથરૂમ મારે બહુ લેવા દેવો હોય. આમ જો, રૂમ જેવડું તો બાથરૂમ હે, હે ને?
હા, બહુ ચોખ્ખું છે બાથરૂમ.
સાચું કે ખોટું?
સાચું સાચું, જોવા દે.
બધું ચોખ્ખું ચોખ્ખું છે ને?
ગરોળી નથી ને કે?
હે ના, ગરોળી નથી. ગરોળી તારી બેનપણી છે ને એ મને ખબર જ છે હો.
ચોખાઈ બહુ હોય તો જ મજા આવે, ચોખ્ખું હોય ને તો જ.
મને નથી ગમતું ચોખ્ખાઈ ન હોય.
અને આ બારી તો જો કેવી મસ્ત આપી. શું કહેવાય, તું બારી કે હું તો વિન્ડો કહું છું.
હા, તું તો તું તો બહુ ડાઈ છો બધા, તારા જેવું તો કોઈ ડાઈ જ નથી. વિન્ડા વાળી તું સારી છે ને વિન્ડો બધા. અને એસી કેવું છે? એસી સારું છે ને? કુલિંગ સારું આપે છે ને? હે ને?
હાલો તો હોઈ જવું છે ને.
પછી અરીસો, તારા તારી ભાષામાં મિરર, મારી ભાષામાં અરીસો.
મિરર મસ્ત છે
મસ્ત છે ને? પછી તારે આમ ફોટા બોટા પાડવા હોય તો સારું છે ને?
પણ લાઈટ નથી મારી પાસે મારી, એટલે.
એટલે તો લાઈટ તો આવી જશે, અહીંયા બારીમાંથી પ્રકાશ આવે ને એટલે લાઈટ આવી જાય હો. હવા ઉજાસ ફૂલ છે હો. બીજું કઈ મેડમ આપની સેવામાં અમારે રાખવાનું છે?
ના ના, thank you.
બરાબર, સરસ છે ને?
ચાલો હવે જમાડી દો.
હું તમને જ્યાં લઈ આવી જગ્યા સારી છે ને?
બહુ સારી છે. હાલો જમાડી દો, બહુ ભૂખ લાગી છે.
અચ્છા, તમે બધે ખાવા આટલું જ આવતા લાગો છો કા? હા હા, તો ચા ને બિસ્કિટ તો ખવડાવ્યા હતા તમને.
તો સવાર નાસ્તો ન કરી રહ્યો તો ભૂખ તો લાગે ને. પણ એમાં ન મજા આવે ચા ને બિસ્કીટમાં.
ઓહો, હવે છે બપોરનું જમવાનું તૈયાર. દાળ ભાત, આ શેનું શાક છે?
મગફળી દાળ.
મગછડી દાળ છે, ચોરીનું શાક છે, પછી આ ભરેલા રીંગણા છે, પછી આ બટેટા છે, બટેટા છે, પછી આ હા હા કેરીનો રસ, રોટલી, ડુંગળી, કાકડી અને ઘણા બધા અથાણા, ફ્રાય મરચા અને છાશ. હાલો બધા જમવા. ઓહે, આમાં કેટલા ચાર જાતના શાક છે, પછી રસ છે, પછી દાળ, પછી ભાત, પછી મરચા, કેટલું બધું હે.
તાર તો મોઢામાં પાણી આવતું હશે.
બહુ હો, મને તો બહુ જ મોઢામાં રાઈ તો જો શાકમાં, હા હા, મજા આવી જવાની હાથ તો મને હાથ જ ન પૂછ.
અને તને ખબર છે ને મને પાપડ તો કેટલા ભાવે છે, તું વાત જ ન પૂછ. આ શેનું શાક છે બધા?
મગની છડી દાળ.
અને આ મરચા વાળું શું છે?
ના, હવે ભરેલા રીંગણાનું છે આમ.
ભરેલા રીંગણા બટેકા, રીંગણા બટેકા.
એ
હાલ જલ્દી જમી લઈ, હાલ જલ્દી. હું જવાબ નહીં દઉં તને, હું ફટાફટ જમવા જ માંડીશ હો. મને બહુ જ ભૂખ લાગી છે અને મજા આવવાની છે આજે તો જમવામાં ફૂલ. બિચારાને એમ હેરાન કરતી ને.
હેરાન નથી કરતી અને માખી બે હે ઉડાડે.
હાલો તો
આઈટીની ઉઠાણમાં કોકના છોકરાઓ નહીં, બિચારાને હુવા દે.
એમ લાવ એક પૂછી ભર લો.
ના ના ના, નો પૂરતી બુચી ઉઠી જાહે.
એમ પેન્ટ તો જો
કેવું દોડ છે તો તો આવું પેન્ટ હોય કોઈનું? કેવાય પાયતા ચડે બસ કા.
પાંચા ચડાવ્યા હે મમ્મી.
લે, હેલો ગાઈસ, તો અમે લોકો નીકળી ગયા છીએ. સીટ જાય છે.
ઓલું કયું આપણે કયા મંદિરે જઈએ છીએ? અમે ક્યાંક જઈએ છીએ મંદિરે, અને કયા મંદિરે જઈએ છીએ ને તમને કહીશ. પણ હા, તમે વાતાવરણ તો જો, એટલી મજા આવે છે ને કે વાત જ ન. હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ હિરણેશ્વર મહાદેવના મંદિર પાસે, અને અહીંયા છે ને તમે જો અહીંયા તળાવ છે. આ બધા એવું કહે છે કે આ તળાવમાં પાંચ હજાર મગરું છે, જેમાંથી કેટલી મગર દેખાય છે ભાઈ? પાંચસો આસપાસ દેખાય છે, બીજી નથી દેખાતી. તો હું તમને બતાવીશ, ત્યાં સુધી જવાની મનાઈ છે. અને અહીં લખેલું પણ છે, મગરથી સાવધાન. બધા કે વાહે નો આવી જાય ને હું તો બિન ફાટી પડીશ. જો રહી મગર એક દેખાય છે. એ તું
એ આંગળી ક્યાં? ઓ ખરાબ લાગે આ તો આંગળી એટલે બીજું લાગે.
મેં ઝૂમ રાખ્યું.
અહીંયા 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 જો ને, પૂંછડી દેખાય નજીકથી જો અહીંથી.
જોરી પૂછડી ને
હા, એમાંથી જ ખબર પડશે. બેઠી છે મસ્ત રીતે.
બેઠી જો
અરે એવું ન હવે જંગલમાં કોને કે જંગલમાં બધી મોજ હોય.
જો
વાહ,
આમ આખી બહાર ન આવતી હોય ને એટલે આટલી જ દેખાય ને.
આવે ને એ ભેંસના ઓલામાં છે નિશાનીમાં. જો ઓલી પાણી પીતી હોય ને સીધું પકડે. ડિસ્કવરી નથી જોતી, ભેંસનું મોઢું જ લઈ લે સીધું.
અરે તો બિચારીને લઈ લે તો તો એ આમ જ ખાઈ લે.
હા તો એ રામાં જ હોય, એ શિકારમાં જ છે. હા, સીધું લઈ લે ને બે આટી મારે ને કટકા.
હા, તો અત્યારે એને જોવે છે.
હા તો એ હું એટલે તો એ લોકેશનમાં બેઠી. બે છે જો, એક ને બે.
હા, સાચી વાત છે. બીજી ક્યાં છે?
એ બાજુમાં, આ બાજુમાં એક, એક ઓલી
હા હા હા, સાચી વાત છે, બે છે.
ગઈ ને હમણાં નીચે બેસી જાય પાછી. હવે આપણી કોર જો હે એ કે કાળું બીજું આણે પહેર્યું.
હાલો હાલો, તો વૈયા છે.
એક યાર
મને ભેંસ નો સમજે કે ભાઈ એક
video નો લેતી.
ચાલો, ઝાડ ઉપરથી કેરી પડી છે અને ભદાબેન સુધારવા બેસી ગયા છે. ગંધારી છે ડીશ ભદાબેન. એ ભદાબેન, હવે એને ન ઊંઘવાનું હોય ચાખાને. હા, તો એ પછી એમને એમ જ ખાવાની, આમાં કઈ ચાટ મસાલા ન નાખતા. હા, પણ એટલે જ કહું તો પછી ચાટ મસાલા શું નાખવાના? ભાઈ શું લઈને આવે અત્યારમાં?
ચાટ મસાલો.
મેગી બનાવવા માંડ્યા. પણ કાચી હોય ને તો આપણને ભાવે. કેવો કલર છે જો, ઓલી બધી પકાવેલીનો કેવો કલર હોય કાં બધા. હાથી મસાલા એ બસ બસ ભૈયા.
પહેલાં તો આપણે જે જમવામાં જેના વગર આપણે ગુજરાતીઓને હાલે ને એ, એટલે કે દહીં ને છાશ. પછી છે ખીચડી, કઢી, આ છે વરાળિયું, આ છે કાજુ ગાંઠિયા, સેવ ટમેટા, મંચુરિયન, પરોઠા, રોટલો, પાપડ, સલાડ. જો
અને અથાણા જો બધાય છે. અથાણા તો મને બહુ જ ભાવે, તને ખબર છે ને બધા? આમ અથાણા તો જો અહીંયા ઊભી તો રે.
હમ
અથાણા બધાને બતાવ લે, કોકને મારે અથાણા ભાવતા હોય તો.
હેલો ગાઈસ, તો જમી લીધું છે અને હવે શું કહેવાય દીદી આને?
તું નથી દેખાતો.
બંધ કરા.
શો કેવાય મને.
ઓલો શું કહેવાય, ધમાલ, ધમાલનો શો થવાનો છે, તો અમે લોકો બેઠા છીએ જોવા માટે અને તમને લોકોને બતાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
અને તમને પણ બતાવવાનું છે.
બહુ નીંદર આવે છે, બે દિવસનો ઉજાગરો છે,
મને ફૂલ આવે છે અને તો એ
માથું બહુ જ દુખે છે.
મને માથું બહુ જ દુખે છે. પછી છે ને એ
અહીંયા મજા આવે એવું છે, પણ
પણ
ફ્રેન્ડ સર્કલ જોડે આવ્યા હોય ને તો, બાકી નહીં.
અમારા કઈ દુશ્મન હે તારા તો
દુશ્મન એમ નહીં, એટલે આમ ટૂંકમાં એમ કે બધા હરખે હરખા ભેગા આવ્યા હોય ને તો ચાલે, બહુ બધા લોકો જોડે એમ.
હા હા, એ વાત સાચી છે તારી.
અહીંયા આવતો લાવું પાડ દો.
અહીંયા આવતો પણ આ પણ અહીંયા આવતો બેટા, પછી પાણી પીજે.
આવતો પછી આ મળશે નહીં તને, પાણી તો ઘરે મળી જાય, આ નહીં મળે તને, વિડીયોમાં જ મળશે.
હા હા.
તો ગાઈસ, ગુડ નાઇટ થઈ ગયું છે વાગી ગયા છે બાર ને પહોંચ તો કાઢ નાખી. કેટલા વાગ્યા છે? બાર ને ચાલીસ સમથિંગ થયું છે. મારું નાક બંધ થઈ ગયું છે. અને એમાંય કેવું થયું, બહાર પાણી લેવા ગઈ ને તો કોઈ અંકલે મને ટ્યુબ આપી. એ ટ્યુબ મેં લગાવી ને તો મને બહુ બળવા માંડ્યું, તો હું નાકમાં પાણી છાંટવા ગઈ હતી. તો બધાનું ગુડ નાઇટ થઈ ગયું છે અને હવે હું પણ સૂઈ જાઉં છું. દીદી અહીંયા સુધી છે, હું અહીંયા છું, મમ્મી અહીંયા છે. તો બહુ જ જલ્દી મળીએ કાલ સવારે. I hope કે મારું નાક ખુલી ગયું.
Good morning all of you. ને અત્યારે સવારનો સાત વાગ્યાનો ધીમી ધારે વરસાદ ચાલુ છે અને હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા. બે ગઈ ને મારી પેલા.
Hello, good morning.
Good morning.
તારી પહેલા નહીં, મારે બધું છે ને બતાવવાનું હતું એટલે.
મારું ફેવરિટ છે ને બ્રેડ બટર.
બ્રેડ બટર છે, ખાખરા, થેપલા, સૂકી ભાજી, નાનખટાઈ, ટોસ, ખારી. પછી આનું નામ નથી આવડતું, પૌવા બટેટા, ચા.
ઓલા ભાઈને પૂછ, આનું નામ શું છે?
એ બિચારી ભાઈને નહીં ખબર હોય. ભાખરવાડી જેવું કંઈક લાગે ઈ જ છે ને, મસાલા ખારી.
મસાલા ખારી.
અને ચા, દહીં છે પણ મેં દહીં લીધું નથી.
હાલો, હવે ભદાબેન જાય છે સ્વિમિંગ પુલમાં નાવા. નથી જવું તો એ તો પાણી કઈ ગરમ સ્વિમિંગ પુલમાં પાણી ન હોય કે
ટાઢું હે પાણી બહુ.
ગરમ કરું હીટર મૂકી દઉં આવડું ચાઇનાનું.
તો ચંપલ બહાર ઉતારજો.
હે મોબાઈલ છે એના.
હવે મુહૂર્ત કઢાવીશ ને તો જો ઓલો નાનો છે જો.
જાવું હે તો કે ચિલ્ડ નો,
તો આપણે આપણે ચિલ્ડ ચાઇલ્ડ
સોરી, ચિલ્ડ હું ચાઇલ્ડ નો.
આમ જો, ના હોય તો ના ના હોય ના લ્યો, બે ચાર ધુપકા મારો જ માર લ્યો.
તો આપણે ચાઇલ્ડ. ભાગો ભાગો.
ધુપકા મારતા નથી આવડતા અમને.
ધૂપકા નથી આવડતા હો અમને.
ના, આ જો માં ચડી જવાનું હે,
ના પણ હું એવું કઈ કરું જ નહીં.
ના ના, અમારે ના, મારે એવું કઈ કરવું જ નથી.
ત્યાંથી સીધો ધુપકો. ના, એમ જ
વ્યવસ્થિત રીતે પાણી આરે કોઈ જાતની મસ્તી હાલશે નહીં.
અમે આ જેવું છે.
હાલ બધા વહી જા અંદર.
તું હાલ.
એમ હું નહીં એકલી જાઉં. ના હો, ઉભા રહ્યો પેલા ખમ, મને પોઝિશન જોઈ લેવા દ્યો. મને પાણીથી તો
હા, હું તમને કહી દઉં, જો પોઝિશન એમાં કાંઈ નથી. જો આ પાંચ ફૂટ છે અને તમારી એ સાડા પાંચ ફૂટ છે.
હા, પણ હું મારે સાડા પાંચ નથી, મારી પાંચ એક જ છે.
ભરાય ત્યારે સાડા પાંચ ફૂટ થાય. પણ આખું ભરાય ત્યારે હા પાંચ થાય. અત્યારે આમાં એક ફૂટ ખાલી એટલે ચાર. જો આ ભાઈ ઉભા જોવો ને.
હા, હું ઈ કઈ એનો વિશ્વાસ હું નહીં કરું.
મમ્મી, બહુ ઠંડુ લાગે,
ભાઈ ભાઈ હાલ ને. જો હું તો અહીંયા જ ઊભી રહીશ હો, હું બીજે ક્યાંય નહીં આવું.
બહુ ઠંડુ હે યાર, પાણી બહુ ઠંડુ હે.
ભગવાન ભલું કરે. હું મારા ઈ પહેરું તોય મારી નાથી તો નીકળી જ જાય. હે હાલ, આપણે છોકરાના સ્વિમિંગ પુલમાં આવી જાઉં. એ જીતુ
ઠંડુ લાગ્યું.
આમાં સ્વિમિંગ નો બહુ ટાઢું ને.
ને તારા પહેરી લો.
કાંઈ નથી, આપણે ખાલી કેરી જોવાની છે.
કાં બધા હે ને ટાઢો બહુ.
હાય, મજા આવશે.
એ નહીં ઉડાડતા નહીં પ્લીઝ.
હાલ સામે જઈ.
એકદમ ફીટ પકડી રાખ.
આમ સીધી થઈ જાવ.
સીધી જ છું.
તો ફ્રેન્ડ્સ, હું તો સાસણગીરમાં આવીને આવા મસ્ત મજાના ફાર્મ હાઉસમાં રોકાણી કે જ્યાં કેટલી બધી ચોખાઈ છે. તમે જમવાનું જોવો તો એકદમ શુદ્ધ અને કાઠિયાવાડી છે. અને એવું બીજી વાત કે આપણે અહીંયા રોકાઈને તો આપણને એકદમ ઘર જેવી જ ફિલિંગ આવે છે, આપણને કાંઈ અજાણ્યું લાગે એવું છે જ નહીં. તો તમે પણ જો સાસણગીર આવતા હોય તો the level હોમની જરૂર મુલાકાત લેજો. એના ઓનરનું નામ છે અંકિતભાઈ પટેલ અને જેનો નંબર છે પંચાણું એક પચીસ સિત્તેર પાંચ સાઠ અને બીજો નંબર છે નેવું બસો આડત્રીસ બોતેર એક અઠાવન.